હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope બધા મજામાં જઈશે ભાઈ. તો સ્વાગત છે તમારું આપણું પાછા ઘણા સમય પછી નવા વ્લોગમાં.
નવા વ્લોગ.
હમણાં લગભગ 10-12 દી જેવું થઈ ગયું કા વ્લોગ બનાવવાનું. એનું એક કારણ હતું ભાઈ કે હમણાં હાઈતમ ઉપર વરસાદ ચાલુ હતો, રસ્તા બધા બંધ થઈ ગયા હતા, કંઈ હવાઈ જવાય હતું નહીં, એટલે મેળામાં ગયા નતા.
વરસાદ ક્યાંય જવા જ નતો દેતો. તમને બતાવતા રહી ગયા, બાકી મારા ગામમાં પાણી આવ્યું તો ચારે બાજુ પાણી ને બસમાં હલવાણા હતા કા.
હા, અને ત્યાં નેટવર્ક નહોતું આવતું એટલે વ્લોગ બનાવ્યો તો અપલોડ ના થાય. તો હવે આજ રવિવારે છે ને પોરબંદર હજી એમ કહે કે જેવો તેવો મેળો ચાલુ છે, આનંદ મેળા જેવું છે, તો જઈએ છે. તો બી કન્ટિન્યુ રહેજો ભાઈ વ્લોગમાં.
હોય તો સારું કયો.
જોઈએ હવે કેવો મેળો છે એ બધું જોઈને.
આ શું છે સાહેબ? ઓહો, એવડા બધા પાખિયા, ખાલી પાખિયા કા? ચાલો થાંભલો કઈડો મોટો હે, હજી તો ખતમ નથી થતી.
આ પાણી પીવું ભાઈ?
હા હો, કઈક ચા પાણી નાસ્તો વાસ્તો કરાવો, ભૂખે માર નાખશો. તો આપણે હે ને હોટલ વીરમે હે ને વિહામો ખાવા બેઠા.
હોટલ વીરામે પૂગ્યા ભાઈ ટોલ ગેટે
થોડુંક પાણી વાણી પી લઈએ. રસ્તાના ઘરે 4:30 વાગ્યાના નીકળ્યા છે,
6 વાગ્યાનો.
6 વાગ્યા.
આ છે પવન સરખીનું પાખ્યું. ગમે ત્યાં ક્યાંક થાંભલો નાખવાનો છે ભાઈ પવન સરખીનો, એટલે લઈને જાય. આપણે બધી પાણી જોયું નથી, આ પહેલી વાર જોયું ભાઈ, ખબર પડી કે એવડું મોટું હોય. ઓલા તો ઉષા હોય એટલે લાગે કે ઘરના ઝીંકા ઝીંકા છે, પણ આ તો બહુ જબરું હોય.
તો એ ખાવ.
હે,
આ એક માથે પડે તો 10 10 તો 50-60 જણા માર નાખે કા.
આ પડે તો પૂરું કરી નાખે બાપુ. દાદા
આ પાસેથી નીકળવામાં બીક લાગે કે આમ ઠાઠ ઓડી જાય તો. ભાઈ આપણે પોરબંદર અંદર પૂગી ગયા હે ને અહીંયા ટ્રાફિક તો જો તમે, કેમ કે આજ રવિવાર હે ને એટલે લગભગ ટ્રાફિક આથી ડબલ મળી હે હજી આગળ તો કા. આ તો હજી શરૂઆત છે ને આ વચમાં મેન ટ્રાફિક તો આની જ હોય.
ફૂટિયા વધી ગયા પોરબંદર.
હા, આ છે આપણા પોરબંદરના મેળાની ટ્રાફિક. કઈ બાજુ હે ને આપણે હે ને ગાડી આ બાજુ ક્યાંક પાર્ક કરી દઈએ.
ગયા મેળાના મેદાનમાં. અને દર વર્ષે હોય એવું કઈ હે નહીં, કેમ કે આ વરસાદમાં બધો બગડી ગયો તો મેળો.
ના, થોડુંક ઓછું હે, બાકી આ હાઈતમ આઠમ ના મેળાથી કમે નથી
હા, એટલે રાઇટ્સમાં બહુ સરખા બરખા કઈ હે ને, એકાદી ઉડકી ને એકાદો સરખો ને એવું હે.
કઈ ને એમ રે. ચરખા, બ્રેક ડાન્સ બધું તો હે, જો હરખા હે.
એક ચરખો હે મોટો ને એક હોળી, એ હોળી બંધ પડી છે. અને આયા જો હોળી બે હતી એ લગભગ હવે ખોલે હે બધી, એટલે એ બંધ પડી છે.
ઉતારી લીધી, ઉતારી લીધી અહીંયા.
આમાં આનંદ મેળા જેવું છે, બહુ કઈ હે નહીં. આજ રવિવાર છે એટલે આમાં પબ્લિક તો હોય જ.
પબ્લિક તો જો, પણ આ જવા ટેડી બિયર રહ્યા અમે.
બાકી દર વર્ષે થાય એવું કઈ જાદુ કઈ હે નહીં ભાઈ. તો રખડીએ ઘડીક વાર મેળામાં, પછી ચોપાટી બાજુ જઈએ.
હો મેળામાં ટ્રાફિક અદ્ભુત છે, એટલી ટ્રાફિક.
વધારે પૂરતા આ વખતે કપડા જ છે. આ વખતે વધારે પૂરતા જ્યાં જાય ત્યાં કપડા જ દેખાય.
હા, ગુજરી લાગે હે. રવિવારે ભરાણી હે ભાઈ, પેલી ફેરી પોરબંદર માં રવિવારી. જો વોચ, છેલ્લા દિવસ પિક્ચર હાલે હે અહીંયા પોરબંદર માં. ચીક ચીક રમકડા. જો અહીંયા છોકરાઓ ઠેકડા મારે તો બાપડી. ઓ, આ બધા સેમ છે.
તો ગોલું જવાય ભાઈ એટલે કપડા.
શું છે પેલાનું? આખી જોડ કે ખાલી એકના?
આ શું છે? ટી શર્ટ છે કે શું છે?
ટી શર્ટ છે જો, મસ્ત હે બધા કલર માં જો. પણ એ લાયા લાયા નવું લાયા. અત્યારે જો એ હલા આમાં બે
હવે ભાઈ આપણે આ ઢીંગલા વાળા ઠેકડા મારવા વાળા પૂગી ગયા. ગોલું કહે કે મસ્તી કરી ઢીંગલા વાળા ત્યાં તો જાય છે. હવે જોઈ કે બેહવા દે કે નથી બેહવા દે.
મને જવા દે. કા બેહવા દે ને, મને બહુ ગમે આ. કદી બેઠી નથી. તા એટલા જણા લીધા એમાંથી અડધા વજન નહીં હે મારો. જવા દે. 30 રૂપિયા હું 60 દઈ દઉં.
શું છે બેહવાનું હે?
જવા દે.
હાલો ભાઈ, તો ભાઈ ના પાડે છે.
ભાઈ ના મારે હે બાપા, નહીં જવા દેતા. એ ભાઈ મને
હાલો ઓલા ઠેકડા મારવા વાળા પાસે જઈએ.
એ ભાઈ ચોખ્ખું મને ના પાડે.
આયા આયા
એ છે કોણ પેલા જોવું પડે.
આર્ય
અરે આ નાની ઢીંગલી છે.
બેન આમ જવા દે.
એ મને આમાં જવા દે અંદર.
હાલે હાલે
કાનો હાલો એક ફેરી, એક ફેરી તો જવા દો.
100 રૂપિયા દેવો.
100 રૂપિયા દો તો જવા દે. હે, જવા દે. એટલે 100 રૂપિયા દે તો જવા દે.
તો લીધું તે
તૂટી નહીં જાય ને?
એ માંજી ક્યાં?
કઈ વાંધો નહીં, હાલો આગળ જઈએ ક્યાંક બીજે.
ભાઈ હાલો આયા. એક વસ્તુ બતાવો. આ તમે ને હું ફોટો બતાવો. યા હોય છે ને તમે છો, આપણે બે છે હો. સીવો નથી ક્યાંય. હાલો,
ગમી કઈ
આ કઈ છે? 30 રૂપિયા કે.
હે રમતી આવે માડી રમતી આવે, મેલડી માડી આજ રમતી આવે. એ રમતી આવે માડી રમતી આવે, કાળકા માડી આજ રમતી આવે. એ રમતી આવે માડી રમતી આવે, ધનબાઈ માડી આજ રમતી આવે. એ રમતી આવે માડી રમતી આવે, ચોટીલા વાળી આજ રમતી આવે.
એ ભલે ભલે મારી હાથ થાપ કંકુ લાલ સુંદડી લાલ નયન લાલ તેજ પુંજ કરાલ ભાલ કરજે ન્યાલ કરજે ન્યાલ કરજે ન્યાલ.
એ હા, એ હા, અરે રે મારી મીના વાળા વાળી આજે રમે. એ મારી મીના વાળા વાળી રમે ને મારી દુખડા હરે.
શિવ બાપ ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્રમણીને ભારત વર્ષની માલિક.
આપણે રખડી રખડીને હવે ને એકદમ થાકી ગયા હે, તો ભૂખ લાગી હે, તો આપણે એને લીલી માંડવી નો ઓરો ખાઈએ. આપણે હેકાય છે ઓરો તો.
બની જાય એટલે પછી અમે લઈને જાય આગળ. તો હવે ભાઈ આપણે ચોપાટી ઉપર બેહવાની જગ્યા ગોતીએ છે. સારું કંઈક લોકેશન મળે તો પછી માંડવી ખાવા બેસીએ.
હા, છેલ્લે જાય આમ છેલ્લે. એટલે આપણે બેહવાની જગ્યા મળી ગઈ. હવે આપણે ખાઈએ માંડવી
મગફળી
મગફળી. અહીંયા ભાઈ ચણા મસાલા વેચે.
શું થયું?
આખી એવી છે એમાં સિમ્પલ છે, મને એ નથી જોતી, એ ઓલી પેર છે એમાં
હે, હાલો તો આગળ જઈએ. ટેટુ કરાવું?
હાલો કરાઈ દો.
હા, રોવા માંડે અમે જરી પૂરી.
એ જોઈ લે, જોઈ લે, ઓલી બાજુ. ये निकाल।
काला नहीं वाला, काला ही।
वो कलर नहीं पता चल रहा। वो कम करेंगे ना? हाँ, वो बोल रही हूँ।
बुला लो।
देता नहीं हूँ ये।
बेस्ट कलर है बेटी, एक नंबर।
टॉप है, टॉप।
देखो।
रेडी है ना?
हमें वाइट वाइट लेगी लगेगी।
और ये निकाल दो।
एक ही लेनी है।
पूरी जोड़। हाँ, एक ये वो दो लिए ना।
हाँ, लिया।
वो एक ले लिया, अभी एक और पसंद करना है। भाव बराबर कर देना हमको।
350। अरे निकाल गाड़ी बंद दे दे।
મેળામાં રખડી લીધું હે ભાઈ, હવે ગોલું ને થોડું ઘણું લેવાનું હતું એ બધું લઈ લીધું હે. હવે બહાર નીકળીએ હે.
મેં લીધા બે ટોપ, એક લીધું સિમુએ ટોપ.
હવે જમવા જવાનું બાકી છે.
હો, હવે પેટ પૂજા, પછી કામ બીજા. તો હવે આપણી ગાડી હલવાઈ ગઈ હે. એને સેટ વાં હતી ઓલા ઝાડવા પાસે, ત્યાંથી રોહિત અહીંયા લઈ આવ્યા. આ ગાડીને હટાવી સાઈડમાં, એટલે એટલો રસ્તો થયો હે ને. હવે ઈ જો ગાડી કાઢે. આ એક આ મુશ્કેલ ગાડીઓની, એમ કરતા રિક્ષામાં આવી જવાય, હારામ હારું. અને ટ્રાફિક જો કેટલું બધું છે હાવ, જ્યાં જો ત્યાં.
એક કલાક મારા ઉભા રહ્યા પછી ફાઇનલી વાર આવી ગયો, ટેબલ મળ્યું છે. ચાઇનીઝ શું કહેવાય ને?
ચાઇનીઝ, ચાઇનીઝ નથી, ફ્રાઈ રાઈસ છે.
મંચુરિયન, Manchurian fried rice.
હા, Manchurian Fry rice.
અને ગોલુએ મંગાવ્યું સૂપ અને મારામાંથી ખાવા માંડી. પેલા કે મારે સૂપ પીવું છે. એનું સૂપ તો આવવા માર લાગે, આપણે આવી ગયું, આપણે કઈ ચાલુ કરીએ.
તો ભાઈ, આપણે હે ને મેળામાંથી ફરી ફરીને ઘરે આવી ગયા હે. આપણે મોટા બાપાના ઘરે આવ્યા હે. તો હવે આપણે વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ હે ને પાછો આનો પાર્ટ 2 આવ્યો એ કાલે આવશે. રેડી ને? તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો મારા ચેનલને. ધ્રુવ, કહી દે,
બોલે ભાઈ ગઈ.
કહી દે.